નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી તાલુકાના ગોપાલગ્રામગામ ઓ.પી. ઝાટકિયા હાઇસ્કુલ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી શાળામાં દાતાઓના સહયોગથી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, ત્યારે પ્રાર્થના ખંડનું ભૂમિપૂજન આજરોજ કરવામાં આવ્યું, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી બાળકો અભ્યાસ કરવા માટે આવતા હોય છે, જેમાં વધુ સંખ્યાના કારણે આ કામગીરી થતાં ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ તકે મિલિયન કંપનીના માલિક મિલનબેન ઝાટકિયા, પ્રતાપભાઈ વાળા, સુનીભાઈ, નરેન્દ્રભાઈ ધમણ, રાજુભાઈ, જીતુ ગજેરા, હસુભાઈ સગર અને શાળાના પ્રિન્સિપાલ ત્રિવેણીબેન સહિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, City Crime News, Dhari.
નમસ્કાર, મારું નામ મીનલ ઝટાકિયા છે. હું ઓપી ઝટાકિયા હાઈસ્કૂલની ટ્રસ્ટી છું અને આજના શુભ મુહૂર્તે અ, જય જિનેન્દ્ર, જય શ્રી ગણેશાય નમઃ અને જય અંબેમાં, અમે એક અ, પ્રાર્થના હોલનું ભૂમિપૂજન કર્યું છે આ સ્કૂલના સ્ટુડન્ટ્સ માટે, એમની ફેસિલિટી માટે, કે ઓલરેડી અત્યારના અમારી સ્કૂલ અઢીસોની છે, જે અમારા સ્કૂલના પેસેજમાં છોકરાઓ સમાતા નથી અસેમ્બલી માટે. અને મારી એવી ઈચ્છા છે કે આવતા વર્ષે અઢીસોમાંથી સાડા ત્રણસો કે ચારસોની અમારી સંખ્યા થઈ જાય. એ માટે અમે એક મોટું પ્રાર્થના ખંડ બનાવ્યું છે, જ્યાં સ્કૂલના તમામ કાર્યક્રમ અમે ઓર્ગેનાઇઝ કરી શકીએ, છોકરાઓ અસેમ્બલીમાં સવારથી ત્યાં આગળ અસેમ્બલ થઈ શકે. અને બીજું કે અમે જે મિડ ડે સ્નેક આપીએ છીએ અત્યારના, તો એ પણ એક જ જગ્યાએ બધા બેસીને વ્યવસ્થિત જમી શકે અને આખા સ્કૂલના કમ્પાઉન્ડમાં કચરો ન થાય, સાફ સુથરો રહે, એવી રીતની અમારી ઈચ્છા છે. અને આજે તો હજી આ શરૂઆત છે. આગળ અમારી ઈચ્છા નવા ક્લાસરૂમ બનાવવાની છે, એક બીજી ઓફિસ બનાવવાની છે, અ, જેના માટે અમે આગળ પ્રયત્ન કરીએ છીએ ફંડ્સ ભેગા કરવાની. તો મારી એવી અપીલ છે ગામના લોકોને, ગામના આ ઓપી ઝટાકિયા હાઈસ્કૂલના પાસ સ્ટુડન્ટ્સને, કે એમને એમના વતન પ્રત્યે, એમની શાળા પ્રત્યે કંઈ બી એ મન થાય કે મા- અમ, એમને ઋણ ચૂકવવું છે ને એમને આગળ આવીને આ ફેસિલિટીમાં અમને ફંડ્સ ફાળામાં અ, મદદ કરવાની ઈચ્છા થતી હોય તો ડેફિનેટલી પ્લીઝ આગળ આવો, બધા અમારી મદદ કરો. અને ને આ ગામના માટે જ આ સ્કૂલની અ, બધી ફેસિલિટીઝ અમે રેડી કરીએ છીએ. અ, આજુબાજુના ગામની સ્કૂલો અત્યારના એકદમ ખરાબ હાલતમાં છે, જે બંધ થઈ ગઈ છે, અને બધાને ઓપી ઝટાકિયા હાઈસ્કૂલમાં અહીંયા આવવું છે, કારણ કે અહીંયાની જે ફેસિલિટીઝ અમે બધું એકદમ ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ. આ પ્રાર્થના ખંડનો એ બી ઉપયોગ થશે કે મારી દીકરી મૈથિલીબેન જે એના જુનૂનના ક્લાસ ચલાવી શકે, અ, જે not only છોકરાઓ પણ આ ગામની લેડીઝને આગળ એ લોકો ટ્રેનિંગ આપે છે, તો એ બધી ફેસિલિટી એક જગ્યામાં થઈ શકે એના માટે અમે આ તૈયારી કરીએ છીએ. હોપફુલી આ શરદ પૂનમે એનું અમે અ, અહીંયા આગળ જ આપણે દૂધ પૌવાનું ઇનોગ્યુરેશનથી કરશું. Thank you.